નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. વડાપ્રધાને ઉત્તર પ્રદેશમાં 14,000થી વધુ પ્રોજેક્ટ્સના લોકાર્પણ કર્યા. કહ્યું, રાજ્યમાં રોકાણ અને નોકરીઓનું વાતાવરણ ઊભું થશે. વડાપ્રધાને વૈદિક મંત્રોચ્ચાર સાથે કર્યો કલ્કી ધામ મંદિરનો શિલાન્યાસ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને આચાર્ય પ્રમોદદાસ કૃષ્ણમ રહ્યા હાજર. રાજકોટ મનપાએ અટલ સરોવરની કામગીરી હાથ ધરી. 25 ફેબ્રુઆરીએ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન વડાપ્રધાન કરશે. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઈડી સામે નહીં થાય હાજર. આપે કહ્યું, 16 માર્ચે કોર્ટમાં સુનાવણી છે, ત્યાં સુધી ઈડી રાહ જુએ. સુરેન્દ્રનગર એસટી ડેપોમાં મુસાફરોએ મચાવ્યો હોબાળો. સુરેન્દ્રનગર હળવદ બસ છેલ્લા 10 દિવસથી બંધ રહેતા રોષ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે ઉત્તર પ્રદેશમાં 10 લાખ કરોડ રૂપિયાના 14,000થી વધુ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉદ્યોગપતિઓ, ટોચની વૈશ્વિક અને ભારતીય કંપનીઓના એક્ઝિક્યુટિવ્સ, રાજદૂતો અને વિવિધ દેશોના ઉચ્ચ કમિશનરો સહિત લગભગ 5,000 લોકોએ ભાગ લીધો હતો. આ projects manufacturing, renewable energy, information technology અને IT સેવાઓ, ફૂડ પ્રોસેસિંગ, હાઉસિંગ અને રિયલ એસ્ટેટ, હોસ્પિટાલિટી, મનોરંજન, શિક્ષણ જેવા ક્ષેત્રો સાથે સંબંધિત છે. ઉત્તર પ્રદેશ ગ્લોબલ ઇન્વેસ્ટર્સ સમિટના ગ્રાઉન્ડ બ્રેકિંગ સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે 7થી 8 વર્ષ પહેલા અમે કલ્પના પણ કરી શક્યા નહોતા કે ઉત્તર પ્રદેશમાં રોકાણ અને નોકરીઓને લઈને આવું વાતાવરણ સર્જાશે.
7-8 वर्ष पहले हम सोच भी नहीं सकते थे कि उत्तर प्रदेश में भी निवेश और नौकरियों को लेकर ऐसा माहौल बनेगा। चारों तरफ अपराध, दंगे, छीना झपटी, यही खबरें आती रहती थी। उस दौरान अगर कोई कहता कि यूपी को विकसित बनाएंगे तो शायद कोई सुनने को भी तैयार नहीं होता, विश्वास करने का तो सवाल ही नहीं था। लेकिन आज देखिए, लाखों करोड़ रुपए का निवेश उत्तर प्रदेश की धरती पर उतर रहा है। और मैं उत्तर प्रदेश का सांसद हूं और मेरे उत्तर प्रदेश में जब होता है तो मुझे सबसे ज्यादा आनंद होता है।
પીએમ મોદીએ સંભલ જિલ્લાના એચુડા કંબો સ્થિત શ્રી કલ્કી ધામ મંદિરનો શિલાન્યાસ કર્યો છે. ગર્ભગૃહમાં મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કીની પૂજા કરવામાં આવી. આ સાથે જ તેઓ શ્રી કલ્કી ધામ મંદિરના મોડેલનું અનાવરણ અને સભાને પણ સંબોધિત કરશે. શ્રી કલ્કી ધામ નિર્માણ ટ્રસ્ટ દ્વારા શ્રી કલ્કી મંદિર ધામનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ ટ્રસ્ટના અધ્યક્ષ આચાર્ય પ્રમોદ કૃષ્ણમ છે. આ કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત ઘણા સંતો, ધાર્મિક નેતા અને અન્ય આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા.
अभी आचार्य जी कह रहे थे कि 18 साल की प्रतीक्षा के बाद आज ये अवसर आया है। वैसे भी आचार्य जी, कई ऐसे अच्छे काम हैं जो कुछ लोग मेरे लिए ही छोड़ करके चले गए हैं और आगे भी जितने अच्छे काम रह गए हैं ना, उसके लिए बस ये संतों का, जनता जनार्दन का आशीर्वाद बना रहे, उसे भी पूरे करेंगे।
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રૈયા વિસ્તારમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ અટલ સરોવર બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અટલ સરોવર રાજકોટ શહેર અને તેની આસપાસના વિસ્તારોના લોકોને મનોરંજન માટે નવી જગ્યા પૂરી પાડશે. 2,93,000 ચોરસ મીટરમાં ફેલાયેલા આ સ્માર્ટ સિટી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન 25 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થશે. 1000 કરોડના કુલ ખર્ચ સાથે આ મહત્વાકાંક્ષી project Gandhinagar GIFT City project પછી ગુજરાતનો સૌથી મોટો પ્રોજેક્ટ છે. અટલ સરોવરની સુવિધાઓમાં તરતી જેટી, નૌકા વિહાર, ફુવારાઓ આધારિત light and sound show, 70 metre અને 40 મીટર ઊંચા ધ્વજ માસ્ટનો સમાવેશ થાય છે.
राजकोट शहर में सबसे बड़ा स्मार्ट सिटी बनने जा रहा है, जो रैया सर्वे नंबर में हुआ है। ये राजकोट म्यूनसिपल कॉरपोरेशन की सबसे बड़ी प्रसिद्धि है और यहाँ आम लोगों के लिए 24 आवर्स वो पानी की सुविधा दे रखी है। साइकिल ट्रैकिंग का जो जोन बनाया हुआ है, बुजुर्ग लोगों के लिए बैठने की व्यवस्था है, वहाँ आपने BRTS बस की सुविधाएं दे के रखी है।
और स्मार्ट सिटी में जो आने की वजह से वहाँ के ज़मीन के भाव और जो इंफ्रास्ट्रक्चर जो राजकोट का है वो एक बहुत बढ़िया हो गया और आगामी समय में रोजगारी भी बढ़ेगी और रोजगार का अवसर बहुत ज़्यादा मिलेंगे राजकोट को। तो उसी हिसाब से स्मार्ट सिटी राजकोट में मिलना बड़ी अच्छी बात है और उसका लोकार्पण माननीय नरेंद्र भाई मोदी जो कर रहे हैं उसके हिसाब से राजकोट को ग्रो अप मिलेगा।
कि एक स्मार्ट सिटी बनाने की एक घोषणा की थी और 3, 3.5 साल में एक नया रेसकोर्स बनने जा रहा है और हमारे देश के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के कर कमलों से ये स्मार्ट सिटी का लोकार्पण हो रहा है। और राजकोट में एक डिमांड थी, राजकोट के लोगों की डिमांड थी कि हमारे राजकोट में एक सरोवर नहीं है, तो सरोवर भी बनना चाहिए, हमारे राजकोट में एक लेक होना चाहिए।
દ્વારકામાં સિગ્નેચર બ્રિજ તૈયાર થઈ ચૂક્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25 ફેબ્રુઆરીએ બ્રિજનું ઉદ્ઘાટન કરશે. ત્યારે આવો જોઈએ આ બ્રિજની વિશેષતાઓ અમારા ખાસ અહેવાલમાં.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકામાં ઓખા બેટ દ્વારકા દરિયાઈ માર્ગને જોડતો સિગ્નેચર બ્રિજ તૈયાર છે. તેને બનાવવામાં 900 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. હવે દ્વારકા યાત્રાએ જતા શ્રદ્ધાળુઓ નવા સિગ્નેચર બ્રિજ દ્વારા બેટ દ્વારકા જઈ શકશે. અગાઉ દ્વારકાથી બેટ દ્વારકા જવા માટે બોટનો ઉપયોગ થતો હતો. હવે વાહનો કે રાહદારીઓ લગભગ 2.5 કિલોમીટર લાંબા સિગ્નેચર બ્રિજ દ્વારા સીધા બેટ દ્વારકા પહોંચી શકશે.
ઓખા અને બેટ દ્વારકાને જોડતો 4 લેન સિગ્નેચર બ્રિજ, જે 900 metre long central cable stayed module પર બનેલો છે. બ્રિજની કુલ લંબાઈ 2320 મીટર, ઓખા સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 770 મીટર, બેટ સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 650 મીટર અને 900 મીટર કેબલ સ્ટેડ બ્રિજ છે. આ બ્રિજ બનતા ઓખા અને બેટ વચ્ચે પરંપરાગત માર્ગથી જે બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકો દ્વારા અવરજવર થાય છે, તેના બદલે હવે બ્રિજનો ઉપયોગ થઈ શકશે. બોટમાં મુસાફરી માટે અંદાજે 30થી 40 મિનિટનો સમય લાગતો હતો, જે હવે ઘણો જ ઓછો સમય લાગશે. રાહદારીઓ માટે વ્યૂઇંગ ગેલેરીની પણ સુવિધા કરેલી છે. બ્રિજના માર્ગે વાહનો ઉપરાંત ચાલીને, સાયકલ, ગોલ્ફ કાર્ટ દ્વારા જે બેટરી ઓપરેટર હશે પણ પસાર થઈ શકાશે. રાહદારીઓ માટે, યાત્રિકો માટે ભગવદ્ ગીતાના શ્લોકો અને કોતરણી માણવાની સુવિધા પણ ત્યાં રાખવા.
आप जो मेरे पीछे सिग्नेचर ब्रिज देख रहे हो, इनसे बेट द्वारका वासियों, यात्रिकों, यहाँ के रहवासियों, हर किसी को बहुत बड़ा फायदा है। जैसे कि मेडिकल सारवार है, यात्रिक को आना जाना मुश्किल था, वो पर सब फायदे ही है। फिर मेडिकल फायदे है, एजुकेशन फायदे है।
સિગ્નેચર બ્રિજ બનાવવાની મંજૂરી કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા 2016માં આપવામાં આવી હતી. તેનો શિલાન્યાસ પીએમ મોદીએ 7મી ઓક્ટોબર 2017ના રોજ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25મી ફેબ્રુઆરી 2024ના રોજ બ્રિજનું ઉદ્ઘાટન કરશે.
તો એ લોકો દ્વારકાધીશના દર્શનથી વંચિત રહેતા હતા. તે લોકો પણ હવે સહેલાઈથી દ્વારકાધીશના દર્શન કરી શકશે અને આ બ્રિજ બનવાથી ખૂબ જ વિકાસ થશે બેટ દ્વારકામાં. જે
ઓખા બેટ દ્વારકાની બંને બાજુઓ વચ્ચેનું અંતર લગભગ 2452 મીટર છે. સિગ્નેચર બ્રિજની વિશેષતાની વાત કરીએ તો આ મુખ્ય બ્રિજ 500 મીટર લાંબો છે. આ દેશનો સૌથી લાંબો બ્રિજ છે. ઊંચા થાંભલાઓ પર બનેલ આ બ્રિજ ઝિગઝેગ ક્લીવર સાથે અનોખી ડિઝાઇન ધરાવે છે. બ્રિજ પર ભગવદ્ ગીતાના શ્લોકો સંસ્કૃત, ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં અંકિત છે. સિગ્નેચર બ્રિજની વિશેષતા એ છે કે 12 વ્યૂઇંગ ગેલેરી અને ફૂટપાથ પર સોલાર પેનલ સાથે નાઇટ લાઇટિંગ છે. બ્રિજની અનોખી અને સુંદર ડિઝાઇનને કારણે તેને સિગ્નેચર બ્રિજ નામ આપવામાં આવ્યું છે. આ અનોખો બ્રિજ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. Bureau report, Praveg news.
શાહીબાગમાં CM Bhupendra Patel police મીટ્સનું સંબોધન કરી રહ્યા છે, તો આપણે લાઈવ સીધા ત્યાં જઈશું.
અમને જોઈને પછી મેં પાછું વિકાસ સહાયજીને પૂછ્યું કે મેં કોઈ ઓફિસરો ભાગ લેવાના છે કે નહીં, કે એમને બધાને જરા શરીર મારા જેવું ભારે થઈ ગયું છે એમ. તો કે ના, એમને ભાગ લેવાના છે જુદી જુદી રમતોમાં. મેં કહું સારું, આનંદની વાત છે. એટલે એક રમત બધી જ રીતે તમારા માનસિક તણાવની વાત અહીંયાથી થઈ છે, એ બધામાંથી મુક્તિ આપે એ વાત જરૂરી છે. પણ સ્વાસ્થ્ય માટે તો, ફિટ રહેવા માટે તો આ રમતનું મેદાન બેસ્ટ જ છે. એટલે તમને જે રમતમાં આગળ આવી શકાતું હોય તો એ રમતમાં તમારે અવ્વલ રહેવા માટે માન્ય વડાપ્રધાનશ્રીએ એકદમ મોટું પ્લેટફોર્મ 2010થી શરૂ કરીને આજે 2024માં ખેલો ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાની સાથે સાથે 2036 ઓલિમ્પિક, એટલે દરેકે દરેક સ્ટેજે તમને એમ લાગે કે તમને આગળ વધવાના ચાન્સ છે, છે ને છે જ. એટલે તમે જેટલું મજબૂતાઈથી જે ગેમ તમે પકડશો ને એમાં તમારે જે રીતનો સપોર્ટ જોઈતો હશે એ બધો જ સપોર્ટ ગુજરાત સરકાર કરવા તૈયાર છે.
ગુજરાતમાં શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ અને એજ્યુકેશનની સિસ્ટમમાં બેન્કિંગ ક્ષેત્ર સહભાગી બની રહ્યું છે. તેની સમીક્ષા અને વિકાસને લઈ વર્લ્ડ બેંકનું પ્રતિનિધિમંડળ ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. ત્યારે વર્લ્ડ બેંકનું પ્રતિનિધિમંડળ ગાંધીનગર સ્થિત વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત લીધી હતી. અંદાજિત 13 દેશોના શિક્ષણ મંત્રીઓ સહિત મહાનુભાવો આ કેન્દ્રની મુલાકાત કરી હતી.
આજે વર્લ્ડ બેંકના આ કાર્યક્રમ છે, જે વિષય છે એ મારે આપને ધ્યાન પર મૂકવો છે કે આજે India Summit on Education Knowledge એક્સચેન્જનો કાર્યક્રમ પૂરા દેશ લેવલે દિલ્હી મુકામે હતો ને એમાં 20થી વધુ દેશોના લોકોમાં સહભાગી બન્યા છે. પણ એના ભાગરૂપે આજે આ વર્લ્ડ બેંકની પૂરી ટીમ અને અન્ય દેશોના શિક્ષણ મંત્રીશ્રીઓ, શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા મહાનુભાવો, સાહિત્યકારો, અધિકારીશ્રીઓ આજે અહીંયા આપણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે છે ગુજરાતમાં જે ચાલે છે, જેનું સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આ વિઝન અને મિશન જે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, બધાને સાથે લઈને દરેકને શિક્ષણ પ્રાપ્ત થાય એ હેતુથી આ વિદ્યા સમીક્ષા કેન્દ્રની જે સ્થાપના થઈ છે ને એમાં આજે ગ્લોબલ ડિરેક્ટર, વર્લ્ડ બેંકના જે ગ્લોબલ ડિરેક્ટર જે છે લુઈ, શ્રીમાન લુઈ પણ આજે પધારી, એમની ટીમ સાથે એ પધાર્યા છે, આજની મુલાકાતે આવ્યા છે.
કે એક વિદ્યા સમીક્ષા કેન્દ્ર આવું એક મોડલ હોય અને જે શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ કામગીરી કરતી હોય. વર્લ્ડ બેન્કે આપણે આ લોન આપ્યું છે શિક્ષણ ક્ષેત્રની, ત્યારે એ લોનના સદુપયોગ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અંત્યોદય સુધી શાળાઓ અને જે ડેવલપિંગ કરી રહ્યા છે, આ તમામ ખૂબ સુંદર રીતે કામગીરી થઈ રહી છે. એ હેતુસર વર્લ્ડ બેંક દ્વારા બીજા 13 કન્ટ્રીના આજે પ્રતિનિધિઓ અને 4 કન્ટ્રીના શિક્ષણ મંત્રીઓ જ્યારે ગુજરાતના વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે વર્લ્ડ બેંક એક મોડેલ ગુજરાતની અંદર બનેલું આ મોડેલ તમે પણ આવા વિકસિત દેશોની અંદર શિક્ષણ ક્ષેત્રની કામગીરી કરવી જોઈએ, એ એક પ્રેક્ટિસ મોડેલ તરીકે અહીંયા એમને જ્યારે પ્રેઝન્ટેશન કરવાનું છે, ત્યારે આ 13 દેશોના આવેલા પ્રતિનિધિઓને આપણે સૌ એ ગુજરાતના તરીકે એમનું સ્વાગત કરીએ છીએ.
કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાનું પુસ્તક Fertilizers the Future website Amazon પર બેસ્ટ સેલર કેટેગરીમાં આવ્યું છે. તેઓ એમેઝોન પર બેસ્ટ સેલર કેટેગરીના પુસ્તકના રાઇટર તરીકે સૌથી ટોચ ઉપર ચાલી રહ્યા છે. તેમણે 7 વર્ષમાં One Nation One Fertilizer, Bharat brand, nano urea, crisis management, યુરિયાના ઘરેલું ઉત્પાદનમાં વધારો વગેરે વિષયોનો આવરી લઈને ફર્ટિલાઇઝર્સ the future પુસ્તક લખ્યું છે. આ પુસ્તક ગત સપ્તાહે દિલ્હીમાં આયોજિત વર્લ્ડ બુક ફેરમાં પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ પુસ્તકની અત્યાર સુધીમાં 2 લાખ પત્રિકાઓ વેચાઈ ચૂકી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વૈશ્વિક સંસ્કૃતિ, પ્રેમ, શાંતિ અને સદભાવના પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો હતો. બ્રહ્માકુમારીઝ અને રાજયોગ એજ્યુકેશન એન્ડ રિસર્ચ ફાઉન્ડેશનના કલા અને સંસ્કૃતિ પ્રભાગનો આ મહત્વનો પ્રોજેક્ટ છે. રાજભવનમાં મહર્ષિ દયાનંદ સભા મંડપમાં આયોજિત ભવ્ય શુભારંભ સમારોહમાં ભારતભરમાંથી બ્રહ્માકુમારી બહેનો અને બ્રહ્મકુમાર ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આ અવસરે કહ્યું હતું કે સંસ્કૃતિ અને સભ્યતા બે મહત્વની બાબતો છે. અંબાજી સંસ્કૃત પાઠશાળા ખાતે મેગા લીગલ સર્વિસ કેમ્પ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં દાંતા તાલુકાના આદિજાતિ લાભાર્થીઓને ન્યાયિક જાણકારી અને કાનૂની અધિકારો અંગેની જાણકારી આપવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ કરાયું હતું. સમગ્ર ભારતમાં શિવાજી જયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરત રોડ પર 12 વર્ષીય ખ્યાતિએ હાથમાં મશાલ લઈ સ્કેટિંગ કરી અનોખી રીતે ઉજવણી કરી હતી. ખ્યાતિએ હાથમાં મશાલ સાથે સ્કેટિંગ દ્વારા 15 કિલોમીટરનું અંતર કાપ્યું હતું. હાલમાં ખ્યાતિનો આ વિડીયો સોશિયલ મીડિયામાં સૌથી વધુ વાયરલ થઈ રહ્યો છે. અનોખી રીતે શિવાજી જયંતિની ઉજવણી કરતા ખ્યાતિને જોઈ લોકો પણ આ રેસમાં જોડાયા હતા. સુરતના સહારા દરવાજા શિવાજી મહારાજ સ્મારકથી ઈચ્છાપોર ડાયમંડ નગર મેદાન સુધી સ્કેટિંગ દ્વારા મશાલ રેલી કાઢવામાં આવી હતી. સુરેન્દ્રનગર એસટી ડેપોમાં વહેલી સવારે ઉપડતી સુરેન્દ્રનગર હળવદ બસ છેલ્લા 10 દિવસથી બંધ કરી દેવાઈ છે, જેના લીધે મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો. ડેપો મેનેજર અને પૂછપરછ વિભાગમાં અનેક વખત રજૂઆત બાદ પણ હળવદ તરફ જતી એસટી બસ શરૂ કરવામાં ન આવતા મુસાફરોમાં રોષ ફેલાયો હતો. બસ સ્ટેન્ડ ખાતે મુસાફરોએ એસટી વિભાગ સામે વિરોધ નોંધાવ્યો હતો.
હાલમાં વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગના લોકો આ બસ બંધ કરવાને લીધે હાલાકી ભોગવી રહ્યા છે. મુસાફરો દ્વારા તાત્કાલિક બસ શરૂ કરવાની માંગ કરવામાં આવી રહી છે.
સુરેન્દ્રનગરથી હળવદ અપડાઉન કરું છું અને અમારી જે રેગ્યુલર બસ આવે છે 7:55ની, એ છેલ્લા 10 દિવસથી બંધ છે. તો મહેરબાની કરીને એને ચાલુ કરવા વિનંતી છે, કેમ કે અમે લગભગ 20થી 25 જણા અપડાઉન કરીએ છીએ એમાં અને એના લીધે અમારે તકલીફનો સામનો કરવો પડે.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
ડેપો મેનેજરને રજૂઆત કરેલી છે અને અમારી અરજીને લગભગ કોઈ માન આપતું જ નથી.
પાલનપુર માર્કેટ યાર્ડની દુકાનોમાં આગની ઘટનામાં અનેક દુકાનો બળીને ખાખ થઈ ગઈ હતી. વહેલી સવારે લાગેલી આગને કંટ્રોલ કરવા ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. આ સાથે પોલીસ અને કલેક્ટર વિભાગનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો. આ ઘટનામાં 8 જેટલી દુકાનોમાં આગ લાગી હતી. પાલનપુર, ડીસા, ઊંઝા, સિદ્ધપુર તેમજ બનાસ ડેરી સહિતના 7 જેટલા ફાયર ફાઇટરની મદદ લેવી પડી હતી. હાલમાં તંત્રએ તમામ મદદગારી પહોંચાડી છે. આ સાથે કોઈ જાનહાનિના સમાચાર નથી. આગ લાગેલી દુકાનોમાં રાયડો, દિવેલા સહિતનું અનાજનો જથ્થો આગની ચપેટમાં આવી જતા અંદાજે 2 કરોડથી વધુનું નુકસાન થયાનું અનુમાન છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સોમવારે પણ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ સમક્ષ હાજર નહીં થાય. એજન્સીએ 17 ફેબ્રુઆરીએ છઠ્ઠું સમન્સ મોકલ્યું હતું અને સોમવારે તેમને પૂછપરછ માટે બોલાવ્યા હતા. આ છઠ્ઠી વખત છે જ્યારે કેજરીવાલ તપાસ એજન્સી સમક્ષ પૂછપરછ માટે હાજર થયા નથી. આમ આદમી પાર્ટીએ ઈડીના સમન્સને ગેરકાયદેસર ગણાવતા કહ્યું કે ઈડીએ કેજરીવાલને વારંવાર સમન્સ મોકલવાને બદલે કોર્ટના નિર્ણયની રાહ જોવી જોઈએ. તમને જણાવી દઈએ કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે કેજરીવાલના સમન્સ પર વારંવાર હાજર થવામાં નિષ્ફળતા માટે કોર્ટનો સંપર્ક કર્યો હતો. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ પહોંચી છે. રેલીને સંબોધન દરમિયાન રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર રામ મંદિર અભિષેક માટે પ્રમુખ દ્રૌપદી મુર્મુને આમંત્રિત ન કરવા માટે પ્રહારો કર્યા હતા.
राम मंदिर का आपने इनॉग्रेशन देखा, देखा, सबने देखा। मुझे बताओ, उसमें आपको अडानी दिखा? देखा? उसका चेहरा देखा? अंबानी का चेहरा देखा? अमिताभ बच्चन का देखा? ऐश्वर्या राय का देखा? मोदी का देखा? किसी किसान का देखा? किसी मजदूर का देखा? किसी गरीब का देखा? हिंदुस्तान की राष्ट्रपति, हिंदुस्तान की राष्ट्रपति आदिवासी है।
हिंदुस्तान की राष्ट्रपति आदिवासी है, उसका आपने राम मंदिर में चेहरा देखा? क्यों नहीं देखा? क्यों नहीं देखा? किसी दलित का आपने मंदिर में चेहरा देखा? किसी पिछड़े का आपने मंदिर में चेहरा देखा? आप कहोगे नरेंद्र मोदी पिछड़े वर्ग का आदमी है, और मैं आपको बताता हूं, नरेंद्र मोदी जब पैदा हुए गुजरात में वो जनरल कास्ट के आदमी थे। गुजरात में 2000 में उनकी जात, घांची जात को ओबीसी में डाला गया था। नरेंद्र मोदी ओबीसी नहीं है, नरेंद्र मोदी जनरल कास्ट के हैं।
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા સોમવારે અમેઠીમાં પ્રવેશ કરશે. કોંગ્રેસ નેતા જયરામ રમેશે કહ્યું કે રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે અમેઠીમાં રેલીને સંબોધશે. તમને જણાવી દઈએ કે કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની પણ સોમવારે તેમના સંસદીય ક્ષેત્ર અમેઠીની 4 દિવસીય મુલાકાતે છે. તેઓ અહીં જનસંવાદ યાત્રા પણ કાઢશે. આવી સ્થિતિમાં એક જ દિવસે અમેઠીમાં રાહુલ ગાંધી અને સ્મૃતિ ઈરાની હાજરીથી બંને પક્ષના સમર્થકોનો ઉત્સાહ ચરમસીમાએ હશે.
पूरा सुबह हम प्रतापगढ़ में रहेंगे, दोपहर को अमेठी में प्रवेश करेंगे और 4 बजे को कांग्रेस अध्यक्ष जी मल्लिकार्जुन खड़गे और राहुल जी एक जनसभा को संबोधित करेंगे बाबूगंज में। तो आज रात अमेठी में रुकेंगे। कल दोपहर से 2 बजे से हम लखनऊ में जाएंगे। कल रात लखनऊ में रुकेंगे, परसों कानपुर और उसके बाद 22 और 23 विश्राम का दिन है और 24 और 25 को हम वापस पश्चिमी उत्तर प्रदेश को लौट आएंगे।
છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે. તે આગામી 2 દિવસ માટે અટકાવી દેવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રીઓ અને ખેડૂતોની બેઠક રવિવારે સાંજે 8:30 કલાકે શરૂ થઈ હતી. આ 5 કલાકથી વધુ સમય સુધી ચાલી હતી. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા, નિત્યાનંદ રાય, પિયુષ ગોયલ સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત સિંહ માન, ખેડૂત નેતા સરવન સિંહ પંઢેર, જગજીત સિંહ ડુલેવાલ હાજર રહ્યા હતા. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે તેઓ 19 અને 20 ફેબ્રુઆરીએ તમામ જૂથો સાથે ચર્ચા કરશે. આ પછી અમે 20મીએ સાંજે અમારો નિર્ણય જાહેર કરીશું. 21મીએ સવારે 11 વાગ્યા સુધી દિલ્હી કૂચને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે.
सरकार की प्रमोटेड जो कोऑपरेटिव सोसाइटीज़ हैं, चाहे वो NCCF हो, national consumer cooperative federation, NAFED, ऐसी संस्थाओं द्वारा जो किसान अपना क्रॉप डाइवर्सिफाई करके या तो तूर दाल बनाए, उड़द दाल बनाए, मसूर की दाल बनाए या मक्का बनाए, उनको 5 साल के लिए एक कॉन्ट्रैक्ट करके उसको ये संस्थाएं MSP पर खरीदेगी। कोई क्वांटिटी की लिमिट नहीं होगी। तो जो भी किसान कॉटन की खेती भी पुनर्जीवित करता है, शुरू करता है फिर से, उनके लिए भी कॉटन कॉरपोरेशन ऑफ इंडिया इसी प्रकार का एक 5 साल का करार करेगी, लीगल एग्रीमेंट करेगी और वो 5 साल तक जो भी उत्पादन इन खेतों से आएगा, डाइवर्सिफिकेशन करने के माध्यम से या पुनर्जीवित करके कॉटन के खेतों से, उसको 5 साल के लिए MSP पर, जो CACP द्वारा निर्धारित MSP होते हैं, उस पर खरीदने का एक प्रस्ताव सामने आया है।
હાલ સમાચારોમાં બસ આટલું જ. ત્યાં સુધી જોડાયેલા રહો Praveg TV સાથે. નમસ્કાર.